નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં હવે અસામાજિક જે તત્વો છે ફરીથી માથું ઉચકી રહ્યો છે એવું લાગી રહ્યો છે. જે આ દર્શક મિત્રો, Vadodara ના ફતેગંજની પાછળ, ફતેગંજ પોલીસ સ્ટેશનની પાછળ એક બનાવ બન્યો છે. એમાં ત્રણ જણ જેટલાને તલવાર મારવામાં આવી છે. સન્ની જાદવ જેનું નામ છે એને પણ તલવાર મારવામાં આવી છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે કંઈક દેશી કટ્ટાથી ફાયરિંગ પણ કરવામાં આવી છે. આ તમામ ઘટનાને લઈને પોલીસ તો પહોંચી ગઈ છે, પણ જે રીતે આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે લોકો ઘાયલ થયા છે એ લોકોને અત્યારે શ્રીજી હોસ્પિટલ છાણી ખાતે રાખવામાં આવ્યું છે. આ જે ઝઘડો થયો હતો એ ઝઘડાને લઈને આ તલવાર બાજી કરવામાં આવી છે. લગભગ ત્રણ જેટલા લોકો હાલ અત્યારે એમાં ઈજા પામ્યા છે અને જેને શ્રીજી હોસ્પિટલ છાણી ખાતે રાખવામાં આવ્યું છે. છાણી પોલીસ સ્ટેશનને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને ફતેગંજ પોલીસ સ્ટેશનનું આખું સ્ટાફ જે ફતેગંજ પોલીસ સ્ટેશનની પાછળ જ્યાં આ જગ્યા પર બબાલ થઈ હતી ત્યાં અત્યારે મોજૂદ છે. અને અમે સ્પાર્ક ટુડેની ટીમ શ્રીજી હોસ્પિટલ, જેમાં સન્ની જાદવ નામના જે વ્યક્તિ છે એને તલવાર વાગી છે. આ અદાવતને લઈને આ આખી મારામારી થઈ, ત્યારબાદ પહેલાં બોલાચાલી થઈ, ત્યારબાદ મારામારી થઈ અને તલવારના જે તલવાર કાઢીને એકબીજા પર હુમલો કરવામાં પણ આવ્યો છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે પરિવાર છે એ પરિવાર અહીંયા આગળ આવ્યું છે અને જે રીતે આ આખી ઘટના થઈ છે એ ઘટનાને લઈને તમામ પરિવારના લોકો પણ અહીંયા આગળ આવ્યા છે. એમનાથી વાત કરવાનું. આ શું થયું હતું આંટી એકચ્યુઅલી?
મને નહીં ખબર ભાઈ, મેં તો મારો છોકરો દાખલ કરે છે. મેં તો મારે છોકરો નહીં, મારે તો છે.
શું થયું હતું? જે જે રીતે અત્યારે સમાચાર મળી રહ્યા છે કે ફતેગંજ પોલીસ સ્ટેશનની પાછળ મારામારીનું બનાવ બન્યું છે અને એમાં ત્રણ જેટલા લોકોને હાલ તલવાર વાગી છે. પોલીસ દ્વારા હાલ કોમ્બિંગ એરિયામાં કરવામાં આવી રહ્યો છે. આ ગેંગ વોર છે કે શું છે એ અત્યારે ખબર નથી પડી, પણ પોલીસ તપાસ કરી રહી છે. જેટલી ઇન્ફોર્મેશન અમારા પાસે છે દર્શક મિત્રો કે ત્યાં આગળ તલવારબાજી થઈ છે, એમાં ત્રણ જેટલા લોકોને ઈજા પહોંચી છે અને તમામ જેટલા પણ ઈજા પહોંચી છે એ તમામ લોકોને અત્યારે શ્રીજી હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યો છે. કંઈક જૂની અદાવત હતી જેને લઈને હાલ અત્યારે આ સન્ની જાદવ નામના વ્યક્તિને તલવાર વાગી છે અને હાલ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. આ ફતેગંજ પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ પાછળ આ ઘટના થઈ છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક Todaynews માટે.